વાર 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 મારી સોટીલા ના, મારી સોટીલા ના સાડીકાની દેવી મારી ચામુંડા રે રે. એક દી મારે રાખસિયા ના કરે ભાગલાનો ઠીંગો ધણી મારી ચામુંડા. એક દી એક દી મારા અરણ અણણ પરના જુગ જાળવાની દેવી મારી ચામુંડા તને બોલાવું. આજ જુગ જાય એ મારી રાખસિયા ના કર ભાગલાની દેવી જુગ જાય, તારા જુગ નો મંડાણ જાવા દેશમાં મારી ચામુંડા રે. આ મારી રાખસિયાની ચામુંડા બાપ.
એ મારી વાલા લાગે મારી રામજીયાને મનડા, મારી વાલા લાગે આણંદ પરના તને જાણવા, પણ મને મોન નો ધારા એ મેલી મારી ચામુંડા ભાગેડું થાતી નાય. હા બાપ, કદાચ દુનિયાના રાખસિયાના મઢની આજે ચામુંડા આવી છો બાપો. કદાચ મારા રાખસિયા અડધી રહી જાય સમરે અને આવીને ઊભી ન રહી જાવ ને, અરે તો તમને આનંદ ભરને ઝાડવા લાગે બા.
મને ચોટીલાનો ડુંગર વાલો રે, મને ચોટીલાનો ડુંગર વાલો,
એ એ મને ચોટીલાનો ડુંગર વાલો રે, મને ચોટીલાનો ડુંગર વાલો.
મને ચોટીલાનો ડુંગર વાલો રે, મને ચોટીલાનો ડુંગર વાલો.
એ હા રાખસિયા, હા.
એ કોથળામાં કાળિયા વિલની, કોથળામાં કાળિયા વિલની, ધરતી માં રખવાડી, તું તો દરિયા કાંઠે આવી. અરે મારા કાળિયા, અરે મારા દીકરા, રોતો રે.
વીરનો લડતો આવે રે, વીરો મારો લડતો આવે રે.
આવી મોરલીઓ ના મળે, ના મળે, ના મળે રે. એ આવી મોરલીઓ ના મળે રે, વીર રમતો રે આવે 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 રે. દેવીનો લડતો આવે રે, એ બલીઓ રમતો આવે રે.
એ હા, મને રાક્ષસના વાસકી હતા.
જય ખતલિયા, જય ખતલિયા, જય ખતલિયા.
લાય મારી ગોઠમાની ગાંડી બોલાય, ગોઠમાની ગાંડી બોલાય.
હા મોજા, હા મોજા.
મારી ગેલી કતરાડ તારી લીલાય પાર, મારી ગેલી કતરાડ તારી લીલાય પાર, લીલાય પાર. એ મારી રતિયાળા નેહડામાં રમતી હતી અને મારી ગોતમ બરસતી હતી માં બરસ.
ગેલી કગાર તારી લીલા યપા, યપા. ગેલી કગાર તારી લીલા યપા. મારી ગોધમાના ડુંગરે દરદતી દરદતી. મારી ગોધમાના ડુંગરે દરદતી.
અને બાપ આ તો મારી રાખસિયાના ઘર વાઘલાની મારી ગાંડી કહેવાય બાપ. હે, અને એક દી મારા રાખસીયા પરિવારને કહેવા લાગે બાપ કે કદાચ મારી વસ્તી કદાચ ડોયલી સમય આવે, કદાચ કોઈ દી દુખિયો સમય આવે બાપ, હે તેથી મને આજ ગોદમાની ગાંડી, આજ મને તમારા ઘર ભાગલાની દેવીને ટપોરો મારો બાપ. આજ કદાચ ગમે એવું દુઃખ હોય, કદાચ જો તમારી આંખમાંથી આહુણું કદાચ પડે અને ધરતી માથે આવે ન આવે ત્યાં કદાચ ગોદમાની ગાંડી આવું નહીં ને બાપ, એ તો તો રાક્ષસિયાનું ગાંડું ધરમ લો કહેવાય બાપ.
સમર્પણ ન્યૂઝ ને માલિક આમ બે જાવ, અહીંયા બાયું બેઠ્યું, આ ગાવ્યા જવા.
એ મારી પાવાની દેવી રમે રે, મારી પાવાની દેવી રમે.
મારી ભવાની દેવી રમે રે, મારી કારુણી દેવી રમે. એ મારી ભવાની દેવી રમે રે, મારી કારુણી દેવી રમે. હા, મારી ભવન લટની દેવી, હા, મારી ભવન લટની દેવી, હા, મારી ભવન લટની દેવી, હા.
એ વણવલા માને વણવલા વણવલા માને વણવલા, મારી હિંદવી દેવને વણવલા માં.
એ વાલો વાલા માને વાલો વાલા, વિધવી દેવને વાલો વાલા.
એ હા, મારી દરિયાના લોટની દેવી, મારી ગાની શીખો તો રાબા, શીખો તો રાબા.
એ હા રાક્ષસી, હા.
અને એવી બાપ મારી દરિયાના લોટને દેવી રમવા આવી હોય, પણ કેવી બાપ હે? એ રાહડે રમે માં, એ હોડે રે રમે માં, હે લીસી કોતર માડી રાહડે રમે માં.
એ એ વાણલા તારો મારા વાણલા તારો માં. અને આજ કદાચ મારા દરિયાના લોટની દેવી આવી હોય, મારી રાક્ષસની સિકોતર આવી હોય બાપ, તો ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, બે હાથ ઊંચા કરી માતાજીના નામની તાલી પાડજો. અને તાલી પાડતા જો ઘરમાંથી કેન્સર જેવા રોગ ન પી જાય ને તો તો મને રાક્ષસની દેવી સિકોતરને ખોટ પડી જાય બાપો. જ્યાં સુધી મારો અવાજ પહોંચે ત્યાં સુધી બે હાથ ઊંચા કરી માતાજીના રાહડાની માલિપા તાલી પાડજો ને તાલી પાડતા પાપ લાગે ને તમને રાવણ દેવને દઈ દેજો બાપ. હા, પણ બે હાથ ઊંચા કરી માતાજીના નામની તાલી પાડજો રાહડાની માલિપા. હા, પણ રાહડો કેવો હોય? એ રાહડે રમે મારી પેડલે રમે રમે રમે. મારી વાલી, મારી ગાંડી, મારી ઘેલી રે સિકોતર રાહડે રમે.
મારી દરિયા કેરી વારું કોની કોની કીધી, ઝઘડો સાની કીધી રે માં, ઝઘડો સાની કીધી જો.
આજ મારી રાક્ષસની સિકોતર આવી હોય, ઘણાય તાલી પડે, ઘણાય નથી પાડતા, પણ કદાચ એના નામની જો તાલી પડી જાય અને ઘરમાંથી જો દવાખાના બંધ ન થઈ જાય ને તો તો મને રાક્ષસની સિકોતરને ખોટ પડી જાય બાબો. બે હાથ બે હાથ ઊંચા કરી નાખો જે મારો બાપલો સિકોતરને માનતા હોય, ભાઈઓ તથા બહેનો બધાય. અને રાહડો રમતા પણ કેમ મારી દરિયા કેરી વારું તમે કોને કોને કીધી કીધી ઝઘડો સાને કીધી માયે ઝઘડો સાને કીધી જો.
મારી દરિયા કેરી વારું કોની કોની કીધી, ઝઘડો સાથી કીધી રે માં, ઝઘડો સાની કીધી જો. આ સૌડા સૌડા.
બેંજા વાળા જરીક આપી દેજો, બેંજા વાળા.
એ મારા નવા નવા બેડા, મારા નવા નવા બેડા, પણ કેવો બાપ, આજ મારા રાક્ષસિયાના કરે ભાગલાનો કાજ રમવા આવ્યો બાપ. હે મારા રાક્ષસિયાનો આજ હુરવી રમવા આવ્યો બાપ. પણ સુરા હોય બાપા સનમુખ લડે, પણ સુરા હોય બાપા સનમુખ લડે, નો લડે ઓલા કાયર ના થોડ. પણ જેથી માથા માથા પડ્યા હોય મારા રાકસિયાના, મારા રાકસિયાના હુરવી રજેડી તમારા ધરતીની માલિકો, માલિકો. આજ બાપ, આજ સુરવીને એમ નામ થઈ જવા તો મારી ના તો કાં તો દેવી વાયે જેના હાથના કાંસા કરી નાખ્યા હોય, અને કાં તો દેવી વાયે જે ખપી ગયો હોય ને બાપ, આ દેવીના પાલકની માલિકો રી બે હોય બાપ. હે અને કાં તો પાટકા ગામની પાછળની માલિકો પારકી બેન દીકરીની ઇજ્જત લૂંટાતી હોય અને એની માલિકો કામ આવી જાય અને એના માથા કપાઈ જાય ને બાપ, જેના વાંકા ધન લઈડા હોય ને ગામના પાછળની માલિકો એના પારિયા પૂજે ને એના પારિયાની માલિકો સિંદૂર સાપા થાય બાપ. હે પણ કદાચ મારી આગલી બેવાળું નાચ આવી છે તો કોઈના ઘર ભાગલાની માલિકો મારો હુરો પૂરો બેઠો અને ધોળી પછડીનું ધરમ લઈને બેઠો અને અહીંથી એક એક આંકડો ન કરો ને બાપ, તો તેથી તમારા મઢની માલિકો હુરી ન કોઈ ખપી ન બેઠા મારી ના. જય સુરવીર, જય સુરવીર.
પણ ના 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 હતા ને કેવા રમતા રમતા. અરે ઓલા રાખસિયાના પૂર્વી ને એની બેન આ મળીએ ને પીપળીએ. પણ હજી નો એ હજી નો આવ્યો મારો જાઉં તલિયો, હજી નો આવ્યો મારો માણી જાયો વીર. કદાચ રાખસિયાની બેન દીકરીને આમ જોઈને સુરવીરની યાદ આવે બાપો. અને તેથી મારા રાખસિયાના સુરવીર એટલું કે કે કદાચ મારી નિયાણી મને એક બારિયાને દીવો કરે અને દુઃખને ભાંગીને ભૂકો કરી નો ભીજાવ ને, હા અરે તો તો મને રાખસિયાના ખાધેલા ચોખા હરામ હોય બા, હરામ હોય બા.
એ હા મારો ભેરો બાબા. ચાલો મારો ભેરવને બોયલો વી હેલો હાલે રે મારો હનુમાન. એ મારો ભેરવ રમવા આવ્યો રે, મારો ભેરવ રમવા આવ્યો. એ હા મારો રાક્ષસનું ગાડું ધરો બાબા. એ વીરો મારો સુરો મારો, વીરો મારો સુરો મારો, એ હા મારો ભેરવા ભેરવા. એ એ મારો કાળો ભેરવને બોલાવો રે, એ મારા ભેરવ વીરને બોલાવો. આ તો આ તો આ જગતના લોકની માલિકો કદાચ જગતના અંદર કદાચ આજ ગમે એવા દેવ પૂજાતા હોય મઠની માલિકો બાપે, કોઈના મઠની માલિકો સાવટ હોય, કોઈના મઠની માલિકો સીધુડી હોય, કોઈના મઠની માલિકો મેલડી હોય બાપે. અને આ મારો રાકેશ એના ઘર ભાગલાની માલિકો આજ મઠની અંદર એક મારું ગાંડું ધરમ બેઠું છે બાપ. હે કે કદાચ રાકેશ માથે કદાચ ગમે એવું દુઃખ આવે બાપ, દુઃખ આવે બાપ, અને કદાચ મારા રાકેશ કદાચ મઠની માલિકો સામે ઉભો રહી અને કદાચ ઈ મારા દાદા રાવા સામે કદાચ આમ જો આંગળી ચીંધે ને બાપ, અને મારો દાદો રાવો જાગે બાપ. હે એ મારો દીકરો બાપ પૂજાતો નહીં બાપ, પૂજાતો નહીં બાપ. આજ કદાચ જો તારી સામે કોઈ દુશ્મન માર માર કરતો હતો, કદાચ તલવારોના ભાલાના કદાચ કોઈ બંદૂકોના ઘા કરતો હોય બાપ. હે પણ કદાચ મારા દીકરા કદાચ મને રાવા માથે ભરોસો રાખ અને કદાચ જો બંદૂકની ગોળી ફૂટવા દઉં ને બાપ, એ તો મને રાખે છે ઘર ભાગ્યો મને રાવાના ખોટ લાગે બાપ.
એ મારો રાવો રમવા આવ્યો રે, એ મારો રાવો રમવા આવ્યો, એ એ મારો રાવો રમવા આવ્યો રે, મારો રાવો રમવા આવ્યો. એ મારો રાક્ષસ્યનો રાવો રમે રે, મારો રાક્ષસ્યનો રાવો રમે. એ વાલા લાગે રે તને વાલા લાગે, રાખસિયા કુળ તને વાલા લાગે. અને બાપ, આજ કદાચ જગતના ચોકની માલિકો કદાચ મારો રાવાની કેવી વાત હોય બાપ, હે તો કદાચ કુટુંબ કબીલાની માલિકો કદાચ ગમે એવું કારણ આવ્યું હોય ને બાપ, અને કદાચ મારો રાવો હાથમાં હાકર લે અને કારણને કદાચ જો હામો જોવા દે ને બાપ, એ તો તો મને રાવાને ખોટ લાગે બાપ.
એ રાવા દાદાની જોડું રે મારીનો માધવ થયો થયો. રાવા દાદાની જોડું રે મારીનો માધવ થયો થયો. હા, મારા રકત રાવા. જય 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 રાવા. એ હા રાકસિયા, હા એ હા માનવા, હા. એ મારી વારે આવો, એ રાવા વારે આવો, દુખિયાની વારે આવો, એ રાવા વારે આવો.
એ દાદા વારે આવો રે, દાદા વારે આવો રે, એ રામ વારે આવો, દાદા વારે આવો રે. આજ બાપ, આજ બાપ, આજ મને લાગે છે કાં તો આજ મારા રાકસિયાના રાવામાં કાંઈક ખોટ પડી હોય બાપો, પડી હોય બાપો. અને કાં તો મારા રાખસીયા કુળમાં કાંઈક ખોટ પડી હોય બાપ, ખોટ પડી હોય. કદાચ આ મારો રાવો આવે અને કદાચ મારો રાવો રૂપિયા ઠકાઈ ન જાય ને બાપ, આ તો તો મારા રાવાને ખોટ લાગે બાપ.
એ મઢડે માનવ નાયક તારી કરુણા નો નહીં પાર. એ મારો રાવો રમવા આવ્યો, એ મારો રાખસિયાનો રાવો આવ્યો. એ એ મારો રાખસિયાનો રાવો રમે, એ મારો રાખસિયાનો રાવો રમે.
એ મારો રાકસિયાનો રાવો રમે રે, મારો રાકસિયાનો રાવો રમે, મારો રાકસિયાનો રાવો રમે. જય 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 માતા. એ હા, મારું રાખસીયા પરિવાર હા. હા,
જય રાવા.
એ મારા રાવા એ રમતું માંડી રે, મારા રાવા એ રમતું માંડી.
મારા રાવાએ રમતું માંડી રે, મારા રાવાએ રમતું માંડી.
અને સાંભળજો બાપ, બાપા ખરેખર મને મજા નથી આવતી બાપો, પણ કદાચ જો આજ મારા રાકસિયાના રાવાની યાદ કરું બાપ, અને રાકસિયાના ભૂવો પટિયાર તો નહીં બાપ હે, પણ કદાચ અહીંયા રાકસિયાનું મારું સો મહિનાનો છોકરો હોય ને કદાચ મારા રાવાને યાદ કરું અને કદાચ મારો રાવા કદાચ જો પાંજરો પાંજરો ન રમે ને બાપ, એ તો તો મારા રાકસિયાના ખાધેલા ખોરિયા હરામ હોય બાપ.
રાવો રમે મારો રાવો રમે, રાવો રમે મારો રાવો રમે રે મારો મારો.